હેલો વિદ્યાર્થી મિત્રો, તો કેમ છો? મજામાં? તો આજે આપણે ધોરણ 10 વિષય ગણિત ચેપ્ટર નંબર 5 સમાંતર શ્રેણીની વાત કરવાના છીએ, જેનો આજે લેક્ચર નંબર 10 છે. તો આજે આપણે સ્વાધ્યાય 5.2માં પ્રશ્ન નંબર 4થી આગળની શરૂઆત કરીશું. તો આજે આપણે આ લેક્ચરમાં પ્રશ્ન નંબર 4, પ્રશ્ન નંબર 5 અને પ્રશ્ન નંબર 6 સોલ્વ કરીશું. તો તમે અંત સુધી જોડાયેલા રહો. તો સૌપ્રથમ તો પ્રશ્ન નંબર 4માં આપણને શું કીધેલું છે કે આપણને એક સમાંતર શ્રેણી આપેલી છે જે 3, 8, 13, 18 એમ અનંત સુધી જાય છે. તો એનું કેટલામું પદ 78 થાય? તો અહીંયા હવે આપણે પદની જે કિંમત નથી શોધવાની, કયું પદ હશે એમ એન શોધવાનું છે, આપણે એ એન શોધવાનું નથી. તો હવે આપણે એ એન તો આપણે 78 આપેલું છે, તો દરેકની આપણે કિંમત લખી દઈએ અને પછી સૂત્રના આધારે આપણે એન શોધી લઈએ. તો ચલો હું તમને બતાવું છું કેવી રીતે શોધવાનું છે. તો જો અહીંયા સૌપ્રથમ તો પહેલું પદ શું છે? એ બરાબર 3 થશે. પછી ડી તો સમાન જ છે, કેમ કે સમાંતર શ્રેણી છે, તો આપણે એક જ વાર શોધીશું. ડી બરાબર A2 minus A1. તો એ ટુ કેટલા છે? બીજું પદ 8 અને પહેલું પદ 3, તો આપણને સામાન્ય તફાવત મળ્યો અહીંયા 5. પછી એ એન કેટલા છે? આપણે કેટલામું પદ 78 થાય તો આપણે શોધવાનું છે. તો એ એન બરાબર 78 લઈશું અને અહીંયા આપણે એન શોધીશું તો આટલામું પદ 78 થાય એવો આપણને જવાબ મળી જશે. તો ચલો સૂત્ર મૂકીએ. તો સૂત્ર આપણું શું છે કે એ એન બરાબર A plus N minus 1 D. તો એ એનની કિંમત 78, એની કિંમત 3, એન આપણે શોધવાનું છે અને ડીની કિંમત છે અહીંયા 5. આગળની ગણતરી કરીએ તો 78, 3 એમના એમ પ્લસ પછી અહીંયા હવે આપણે કૌંસનો ગુણાકાર કરીએ તો જો એનનો ગુણાકાર 5 સાથે થશે તો પ્લસ 5 એન, પછી માઇનસ 1નો ગુણાકાર 5 સાથે થશે તો માઇનસ 5 થશે. આગળની ગણતરી કરીએ 78, પછી અહીંયા જો 3માંથી 5 જશે તો માઇનસ 2 વધશે, તો 5 એન માઇનસ 2. હવે આ માઇનસ 2ને આગળ લાવીશું આપણે બરાબરની પેલી સાઈડ, તો પ્લસ 2 થશે, તો 78 પ્લસ 2 બરાબર 5 એન. તો અહીંયા હવે જો 78 અને 2 કેટલા થશે? 80 થશે, એનો સરવાળો બરાબર 5 એન. હવે આપણે જો એનને કરતા બનાવીશું તો એન બરાબર 80 ભાગ્યા 5 આપણે લખી શકીએ. તો કે હા, તો કે 16 ગુણ્યા 5 80 થાય, તો 5 5 ઉડી જશે, તો એનની કિંમત મળી અહીંયા આપણને 16. તો અહીંયા આપણે લખી શકીએ કે આપણને પ્રશ્નમાં શું પૂછ્યું હતું? કેટલામું પદ 78 થાય? તો આપણે જવાબમાં શું લખી શકીએ કે આપેલ સમાંતર શ્રેણીનું 16મું પદ 78 થાય. તો ચલો લખી દઈએ કે આપેલ સમાંતર શ્રેણીનું 16મું પદ 78 થાય. સમજણ પડી ગઈ? તો તમે અહીંયા જો વધારતા જશો, પહેલું પદ 3 છે, 8 છે, એમ એમ 5 5 તમે વધારતા જશો તો તમને 16મું પદ 78 મળશે. સમજણ પડી ગઈ? તો ચલો હવે આપણે આગળની ગણતરી કરીએ. તો હવે આપણો પ્રશ્ન નંબર 5, સોરી અહીંયા 6 લખાઈ ગયું છે, પણ અહીંયા આવશે આપણો પ્રશ્ન નંબર 5. તો પ્રશ્ન નંબર 5માં આપણને શું કીધું છે અહીંયા? તો આપણે રકમમાં જોઈ લઈએ કે નીચેલી સમાંતર શ્રેણીમાં પદોની સંખ્યા શોધો. તો અહીંયા આપણને રકમમાં આપેલું છે કે સમાંતર શ્રેણી છે, તો આપણો સામાન્ય તફાવત સરખો હશે. તો અહીંયા જે આપણું છેલ્લું પદ હોય એને આપણે એ એન લઈશું. એ જેટલામું પદ હોય એટલા સમાંતર શ્રેણીમાં પદ હશે. તો તમને સમજણ પડી ગઈ? જે આપણે આગળ દાખલો ગણ્યો એવો જ દાખલો છે, ખાલી આપણે પદોની સંખ્યા શોધવાની છે. તો ચલો આપણે કિંમત લખી દઈએ સૌપ્રથમ. તો જો અહીંયા પહેલું પદ કેટલું છે? અહીંયા પ્રથમ પદ 7 છે, તો એની કિંમત 7. ડી આપણે શોધીએ તો A2 minus A1, તો બીજું પદ 13 છે અને પહેલું પદ 7 છે, તો 13માંથી 7 જશે તો અહીંયા 6 વધશે. તો આપણને સામાન્ય તફાવત મળ્યો અહીંયા 6. અને છેલ્લું પદ શું છે? એ એન બરાબર 205. અહીંયા એલ બરાબર પણ કહી શકો છો, એ એન બરાબર પણ, એલ અને એ એન સરખા હોય છે એટલે આપણે ડાયરેક્ટ એ એન જ લઈશું. સમજણ પડી ગઈ? તો હવે આપણે સૂત્ર મૂકી અને ગણતરી કરીએ તો એ એન બરાબર A plus N minus 1 D. તો જો અહીંયા આપણને હવે શું કિંમત મળશે કે જે 205 કિંમત છે એ આટલામું પદ છે, તો એ છેલ્લું પદ છે, તો એ સમાંતર શ્રેણીમાં એટલા પદ હશે. ધારો કે એનો જવાબ 15 આવે કે 15મું પદ 205 છે, તો સમાંતર શ્રેણીમાં ટોટલ 15 પદ જ હશે, કેમ કે પહેલું પદથી શરૂઆત થાય અને છેલ્લું પદ હોય એટલા પદ સમાંતર શ્રેણીમાં હોય. તો સમજણ પડી ગઈ? તો આપણે કિંમત મૂકીએ તો એ એનની કિંમત 205, એની કિંમત 7, એન આપણે શોધવાનું છે અને ડીની કિંમત છે અહીંયા 6. આગળની ગણતરી કરીએ તો 205 બરાબર 7, અહીંયા કૌંસ છોડી ગુણાકાર કરીએ તો એનનો ગુણાકાર 6 સાથે તો પ્લસ 6 એન, પછી માઇનસ 1નો ગુણાકાર 6 સાથે તો માઇનસ 6. આગળની ગણતરી કરીએ તો 205 બરાબર, જો અહીંયા 7માંથી 6 જશે તો 1 વધશે, તો 6 એન પ્લસ 1. હવે આ પ્લસ 1 પેલી સાઈડ જશે તો માઇનસ 1 બનશે, તો 205 માઇનસ 1 બરાબર 6 એન. તો અહીંયા 204 થશે, 1 નીકળી ગયો એટલે બરાબર 6 એન. તો હવે આપણે એનને કર્તા બનાવીશું તો એન બરાબર 204 ભાગ્યા 6. તો આપણે અહીંયા સાઈડમાં ભાગાકાર કરી લઈએ તો 204 ભાગ્યા 6, તો જો 6 તરી તો પહેલાં તો 18 થશે, 2 શેષ વધી, ઉપરથી 4 ઉતાર્યા, 6 ચોક 24 થશે, તો 24 0 0 શેષ વધી, તો આપણને જવાબ મળ્યો એનો 34 મળ્યો. તો જે એનની કિંમત છે એ આપણને અહીંયા 34 મળી છે. તો અહીંયા આપણે લખી શકીએ કે આપેલ સમાંતર શ્રેણીમાં ટોટલ કેટલા પદ છે? 34 પદ છે. તો ચલો આપણે રેડ પેનથી લખી દઈએ કે આપેલ સમાંતર શ્રેણીમાં કુલ 34 પદ છે. કેમ કે આપણું 34મું પદ શું બન્યું? 205. એ આપણું છેલ્લું પદ છે, તો કુલ ટોટલ 34 પદ હશે. ધારો કે 10 વિદ્યાર્થીને લાઇનમાં ઊભા રાખ્યા છે, ખબર પડે કે છેલ્લો વિદ્યાર્થી 10મા નંબરનો વિદ્યાર્થી છે, તો લાઇનમાં ટોટલ કેટલા વિદ્યાર્થી ઊભા છે? તો 10 વિદ્યાર્થી ઊભા છે. તો એવી રીતે તમારે પ્રશ્ન સોલ્વ કરવાનો છે. સમજણ પડી ગઈ? છેલ્લું પદ કેટલામું પદ થાય શોધી લઈએ તો આપણે સમાંતર શ્રેણીમાં કેટલા પદ છે મળી જાય. તો એનો પહેલો પ્રશ્ન હતો. આગળ એક બીજો પ્રશ્ન પણ આપેલો છે, એ પણ આપણે સોલ્વ કરીએ. તો કરી લઈએ. જો અહીંયા 18 છે, પછી એક મિશ્ર અપૂર્ણાંક આપેલો છે, પછી 13 અને છેલ્લું પદ આપણું -47 છે. તો અહીંયા પ્રથમ પદ શું બનશે? સૌપ્રથમ તો એ બરાબર 18, પછી ડી શું બનશે? A2 minus A1. તો ડી બરાબર A2 minus A1. પણ A2 શું છે અહીંયા? જો 15 એક દૂત્યાંશ, તો એને આપણે પહેલાં તો સાદા અપૂર્ણાંકમાં ફેરવવું પડે. તો આ બંનેનો ગુણાકાર થશે અને આનો સરવાળો થશે. તો 15 દુ 30, 30ને પ્લસ 31 ભાગ્યા 2, તો આનો જવાબ આવશે આપણું 31 ભાગ્યા 2 આપણું બીજું પદ છે. સમજણ પડી ગઈ? તો આપણે એમાં બાદ કરીશું, એટલે કે બીજું પદ 31 ભાગ્યા 2 માઇનસ પહેલું પદ 18. હવે અહીંયા જો 31ના નીચે 2 છે પણ 18ના નીચે કંઈ છે નહીં, તો નીચે આપણે 2 લાવવા પડશે, પણ ડાયરેક્ટ તો નીચે 2 મુકાય નહીં, તો આપણે ઉપર નીચે 2 2 વડે ગુણીશું. અલગ પેનથી લખીએ એટલે તમને સમજણ પડે. આ નોટ્સ મારા ટેલિગ્રામ ચેનલ the maths ગુરુમાં તમને મળી જશે. તો ત્યાં તમે જ્યારે પણ બીજી વાર નોટ્સ વાંચો ત્યારે તમને આઈડિયા આવી જાય કે આવી રીતે આ કર્યું હતું. તો અહીંયા જો 31 ભાગ્યા 2 એ કેમ આવ્યા હતા 31 ભાગ્યા 2? તો આપણે જે મિશ્ર અપૂર્ણાંક હતું એને સાદા અપૂર્ણાંકમાં ફેરવ્યું હતું. તો અહીંયા 31 ભાગ્યા 2 અને ઉપર અહીંયા માઇનસ 18 દુ 36 ભાગ્યા 2 થશે, તો 36 ભાગ્યા 2. હવે આપણે નીચે જો 2 બંને જગ્યાએ 2 છે તો સરખા છે છેદ, તો આપણે છેદને કોમન લઈશું. તો 31 માઇનસ 36 અને છેદને આપણે કોમન લઈશું તો 2. હવે 31માંથી 36 જશે તો માઇનસ 5, નીચે ભાગાકારમાં 2. તો અહીંયા આપણને ડીની કિંમત મળી માઇનસ 5 ભાગ્યા 2. અને આપણું છેલ્લું પદ શું છે? માઇનસ 47. તો એ એનની કિંમત મળશે આપણને અહીંયા માઇનસ 47. તો બસ હવે આપણે સૂત્ર મૂકો અને આપણને જવાબ મળી જશે અને આપણે સૂત્રમાં કિંમત મૂકીશું. તો ચલો આપણે લખી દઈએ. તો આપણું સૂત્ર શું છે અહીંયા? એ એન બરાબર A plus N minus 1 D. A એનની કિંમત કેટલી છે અહીંયા? જો માઇનસ 47, તો એ લખી દઈએ માઇનસ 47. પછી એની કિંમત કેટલી છે અહીંયા? 18, તો એ પણ લખી દઈએ 18.
પછી એન આપણે શોધવાનું છે એન માઇનસ વન અને ડીની કિંમત છે માઇનસ 5 ભાગ્યા 2. તો લખી દઈએ માઇનસ 5 ભાગ્યા 2. થોડી ગણતરી લાંબી બનશે, પણ આ ગણતરી તમારે શાંતિથી કરવાની છે. જો તમે ટેન્શન લીધા વગર ગણતરી કરશો તો તમારો જવાબ ઇઝીલી આવી જશે. તો ચલો હવે આપણે ગણતરી કરીએ. તો જો સૌપ્રથમ તો માઇનસ 47 એમના એમ, 18 પણ એમના એમ. હવે અહીંયા આપણે કૌંસ છોડીશું. તો જો એનનો ગુણાકાર માઇનસ 5 ભાગ્યા 2, તો શું થશે? માઇનસ 5 ભાગ્યા 2 એન થશે. બંનેનો ગુણાકાર કર્યો. હવે જો માઇનસ 1નો ગુણાકાર માઇનસ 5 ભાગ્યા 2, તો માઇનસ માઇનસ પ્લસ થશે અને સંખ્યા પોતે જ આવશે, કેમ કે એનો ગુણાકાર એક સાથે છે. તો અહીંયા પ્લસ 5 ભાગ્યા 2. તમારે શાંતિથી ગણતરી કરવાની છે. પરીક્ષામાં ઘણો બધો સમય હશે, તમારો સમય ખૂટશે નહીં. સમજણ પડી ગઈ? તો જો હવે આપણે શું કરીશું, અહીંયા આ 18ને પેલી સાઈડ લઈ જઈએ તો એ પણ માઇનસ થશે, માઇનસ 47 માઇનસ 18 અને આ સાઈડ શું વધશે? માઇનસ 5 ભાગ્યા 2 એન અને પ્લસ 5 ભાગ્યા 2. સમજણ પડી ગઈ? હવે માઇનસ 47 અને માઇનસ 18 તો બંને માઇનસ છે, પણ એમનો સરવાળો થશે અને નિશાની માઇનસની આવશે. તો 47માં 18 એડ કરીએ તો કેટલા થશે? તો જો 55 ને 65 થશે. હા, તો માઇનસ 65 થાય, તો માઇનસ 65 થશે અને અહીંયા બરાબરની પેલી સાઈડ 5 ભાગ્યા 2 એન અને પ્લસ 5 ભાગ્યા 2. સમજણ પડી ગઈ? હવે જે અહીંયા અચળ પદ છે 5 ભાગ્યા 2 જે પ્લસમાં છે એને આપણે પેલી સાઈડ લઈ જઈએ તો માઇનસ થશે, તો માઇનસ 65 અને માઇનસ 5 ભાગ્યા 2, આ સાઈડ માઇનસ 5 ભાગ્યા 2 એન. તમારે શાંતિથી જોવાનું છે અને શાંતિથી ગણતરી કરવાની છે. આગળ આપણે જુઓ, અહીંયા 5ના નીચે 2 છે પણ 65ના નીચે 2 નથી, તો આપણે છેદ સરખા કરવા પડશે. તો નીચે 2 લાવવા માટે આપણે ઉપર નીચે 2 2 વડે ગુણીશું. સમજણ પડી ગઈ? આગળની ગણતરી કરીએ તો જુઓ 65 ગુણ્યા 2 કેટલા થશે? 130. તો માઇનસ 130 ભાગ્યા 2, પછી માઇનસ 5 ભાગ્યા 2 અને અહીંયા માઇનસ 5 ભાગ્યા 2 એન. હવે અહીંયા છેદ સરખા છે તો છેદને આપણે કોમન લઈશું, તો માઇનસ 130 માઇનસ 5, છેદ સરખા છે તો કોમન લીધા અને બરાબરની આ સાઈડ માઇનસ 5 ભાગ્યા 2 એન. હવે જો અહીંયા માઇનસ 130 અને માઇનસ 5 બંને માઇનસ છે પણ સરવાળો થશે અને નિશાની માઇનસની આવશે, તો માઇનસ 135. તો જો બંનેનો સરવાળો થયો અને નિશાની માઇનસની આવી, ભાગાકારમાં 2 એમના એમ અને અહીંયા માઇનસ 5 ભાગ્યા 2 એન. જો ડાયરેક્ટ અહીંયા 2 2 ઉડી જશે, તમારે ઉડાડવા તો ઉડાડી શકો છો અને એવી રીતે ના ઉડાડવા હોય તો તમે ચોકડી ગુણાકાર પણ કરી શકો છો. સમજ પડી ગઈ? આમ ચોકડી ગુણાકાર થશે.
તો આપણે ડાયરેક્ટ જ બે બેને ઉડાડી દઈએ છીએ, કેમ કે બંને નીચે છે. તો અહીંયાથી 2 ગયા અને અહીંયાથી પણ 2 ગયા, માઇનસ માઇનસ પણ ગયા. હવે આપણે 5ને ભાગાકારમાં લઈ જઈશું, એનને કરતા બનાવીએ તો એન બરાબર 135 ભાગ્યા 5. તો આપણે ભાગાકાર કરીએ તો 135 ભાગ્યા 5, તો 5 દુ 10, નીચે 3 શેષ વધી, ઉપરથી 5 ઉતાર્યા, 5 સિત્યા 35, તો 0 શેષ આવી ગઈ અને આપણને એનની કિંમત મળી અહીંયા 27. તો એન બરાબર 27. તો આપણને જવાબ મળી ગયો કે જે આપણને સમાંતર શ્રેણી આપેલી હતી એમાં કુલ 27 પદ છે. તો ચલો આપણે લખી દઈએ કે આપેલ સમાંતર શ્રેણીમાં 27 પદ છે. જે આપણને આ સમાંતર શ્રેણી આપેલી હતી અહીંયા સૌપ્રથમ, જે આ સમાંતર શ્રેણી આમાં 27 પદ છે અને આગળની સમાંતર શ્રેણીમાં કુલ 34 પદ હતા. તો બસ અહીંયા આ પ્રશ્ન પૂર્ણ થયો. હવે આપણે છઠ્ઠો પ્રશ્ન સોલ્વ કરીએ. એમાં આપણને શું આપેલું છે રકમમાં કે એક સમાંતર શ્રેણી આપેલી છે. આપણને પહેલાં જ કીધું છે કે સમાંતર શ્રેણી છે 11, 8, 5, 2 એવી રીતે અનંત સુધી છે. તો આ સમાંતર શ્રેણીનું કોઈ પણ પદ -150 હોઈ શકે. તો જો આપણને એન ધન પૂર્ણાંક મળે તો એ -150 હશે. તો ચલો આપણે શોધી લઈએ. તો સૌપ્રથમ તો દરેકની આપણે કિંમત લખીશું. તો જો અહીંયા પ્રથમ પદ શું છે, આપણે સરખી રીતે અલગ પેનથી લખી દઈએ. તો પ્રથમ પદ એ બરાબર 11, પછી ડી કેટલા થશે a2 minus a1. તો બીજું પદ શું છે અહીંયા 8, પ્રથમ પદ 11, 8માંથી 11 જશે તો -3. અને એ એન કેટલા છે, આપણે કયું પદ શોધવાનું છે અને એની કિંમત શું છે, તો 150 છે. તો એ એન બરાબર આપણે 150 લઈશું. અને જો એનની કિંમત ધન પૂર્ણાંક મળે કોઈ પદ, ધારો કે 50મું પદ છે, 51મું પદ છે, એવી રીતે ધન પૂર્ણાંક કિંમત મળે તો -150 કોઈ પદ હશે આ સમાંતર શ્રેણીનું. અને જો પોઈન્ટમાં કિંમત મળે, આપણે ભાગાકાર કરીએ એનનો જવાબ, તો કોઈ પણ પદ 150 હશે નહીં આપેલ સમાંતર શ્રેણીનું. તો ચલો આપણે ગણતરી કરી લઈએ. તો આપણે સૂત્ર મૂકીએ. તો આપણું સૂત્ર શું છે, એ એન બરાબર a plus n minus 1 d. તો હવે અહીંયા આપણે કિંમત મૂકીશું. એ એનની કિંમત છે -150, એની કિંમત છે અહીંયા 11, પછી એન આપણે શોધવાનું છે તો એન માઇનસ 1 ડી અને ડીની કિંમત છે અહીંયા -3. તો ચલો આગળની ગણતરી કરીએ. તો 150 અહીંયા 11, અને જો અહીંયા હવે આપણે કૌંસ છોડીશું અને ગુણાકાર કરીશું તો એનનો ગુણાકાર -3 સાથે, તો -3n, પછી -1નો ગુણાકાર -3 સાથે, તો માઇનસ માઇનસ પ્લસ થશે, પણ 3નો ગુણાકાર એક સાથે જો છે તો સંખ્યા પોતે જ આવશે, તો +3. આ તમારે ગુણાકારમાં ખાસ ધ્યાન રાખવાનું છે, માઇનસ માઇનસ પ્લસ થશે, આવું તમારે પ્લસ માઇનસનું ખાસ ધ્યાન રાખવાનું છે. તમને બધું જ આવડતું છે છતાં પણ તમારો જવાબ ચેન્જ થઈ જશે અને તમારી મહેનત ફોકટ જશે, એટલે તમારે આ માઇનસ પ્લસ બધું ધ્યાન રાખવાનું છે અને ધીરે ધીરે સોલ્વ કરવાનું છે, જેવી રીતે હું અત્યારે સોલ્વ કરું છું એવી રીતે. તો આગળની ગણતરી કરીએ આપણે. -150, તો અહીંયા જો બરાબર 11 અને 3 બંનેનો સરવાળો થશે, બંને પ્લસ છે, તો 14 માઇનસ 3n. હવે આપણે 14ને પેલી સાઈડ લઈ જઈએ, નહીં આપણે 14ને આ સાઈડ જ રાખીએ, ત્રણ એનને પેલી સાઈડ લઈ જઈએ અને 150ને આ સાઈડ લાવીએ, તો 3n આ સાઈડ માઇનસ હતા તો પેલી સાઈડ જશે તો +3n થશે, 14 એમના એમ, અને 150 હતા એને આ સાઈડ લાવીએ તો -150 હતા એ +150 થઈ જશે. તો જો બધી જગ્યાએથી માઇનસ નીકળી ગયું, આપણે સિમ્પલ રીતે માઇનસ નીકળવાનો પ્રયત્ન કર્યો. તો હવે આપણે 3n આ બંનેનો સરવાળો કરીએ તો 14 અને 150, તો એમનો સરવાળો થશે 164. હવે આપણે એનને કરતા બનાવીએ તો એન બરાબર 164 ભાગ્યા 3. હવે આપણે સાઈડમાં ભાગાકાર કરી લઈએ તો 164 ભાગ્યા 3. તો પહેલાં તો જો 3 પંચા 15 થશે, 15 ભાગ ચાલશે, શેષ 1 વધી, ઉપરથી 4 ઉતાર્યા. તો હવે જો 15 થશે નહીં તો 3 ચોક 12, હજુ પણ 2 શેષ વધી. હવે આપણે આગળ કંઈ છે નહીં પાછળ, તો આપણે 0 મૂકીશું અને ઉપર પોઈન્ટ મૂકીશું, તો 3 છંગ 18, ફરીથી 2 શેષ વધી, ફરીથી 3 છંગ 18 થશે. આવી રીતે અનંત સુધી ચાલશે, કેમ કે 2 2 શેષ વધતી રહેશે. તો આપણને એનની કિંમત મળી અહીંયા 54.66. તો મેં તમને સૌપ્રથમ શું કીધું હતું કે જો આપણું એન ધન પૂર્ણાંક મળે, ધારો કે અહીંયા જો કોઈ પણ સમાંતર શ્રેણીમાં પહેલું પદ હોય, બીજું પદ હોય, એવી રીતે 54મું પદ હોય, 55મું પદ હોય, કદી 54.66મું પદ કદી તમે સાંભળ્યું છે? કદી હોય નહીં. તો અહીંયા આપણે શું લખીશું? હવે આપણે સરખી રીતે આપણે જવાબ લખી દઈએ. તો તમે જુઓ હું કેવી રીતે જવાબ લખું છું. તો આપણે જવાબ લખીશું કે પરંતુ ધન એન ધન પૂર્ણાંક સંખ્યા જ હોવી જોઈએ, ધન પૂર્ણાંક સંખ્યા જ હોવી જોઈએ, કેમ કે કદી કોઈ પદ પોઈન્ટમાં ના હોય, 54મું પદ હોય અથવા 55મું પદ હોય, 54.66મું પદ હોય નહીં. તો એન ધન પૂર્ણાંક જ હોવી જોઈએ. એટલે આપેલ સમાંતર શ્રેણીનું કોઈ પણ પદ આપણને શું આપેલું હતું? કોઈ પણ પદ 150. હા, તો માઇનસ 150 હોય નહીં. તો લખી શકીએ કે કોઈ પણ પદ માઇનસ 150 ના હોઈ શકે. તો બસ અહીંયા આપણો પ્રશ્ન પૂર્ણ થઈ ગયો. આ લેક્ચરમાં આપણે પ્રશ્ન નંબર 4, 5 અને 6 પ્રશ્ન સોલ્વ કર્યા. હવે આગળ આપણે સાતમા પ્રશ્નથી શરૂઆત કરીશું. તો જો લેક્ચર સારો લાગ્યો તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો અને તમારા મિત્રો સાથે વિડીયોને શેર પણ કરી શકો છો.